શિયાળાની સિઝનમાં શરીરને અનુકૂળ વાનગીઓ સાથે તલ, ચીકી અને કચરિયું આરોગવાથી શરીરનું સ્વાસ્થ્ય જળવાઈ રહે છે અને એટલા માટે જ Surendranagar જિલ્લામાં શિયાળાની સિઝનમાં હજારો કિલો કચરિયાનું ઉત્પાદન કરી તેનું વેચાણ કરવામાં આવે છે. જિલ્લાના કાળા તલનું કચરિયાનો સ્વાદ હવે ગુજરાત પૂરતો જ સીમિત રહ્યો નથી. સુરેન્દ્રનગરના કચરિયાનો સ્વાદ છેક મહારાષ્ટ્ર અને અન્ય રાજ્યોમાં પણ પહોંચ્યો છે. સુરેન્દ્રનગરમાંથી અભ્યાસ અને નોકરી ધંધા અર્થે અન્ય શહેર તેમજ દેશ વિદેશ સ્થાયી થયેલા લોકો આજે પણ શિયાળાની સિઝનમાં વતનમાંથી કચરિયું મંગાવે છે.
છે ત્યાં ગરાગીમાં હાલ તેજીનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. દર વખતે ઉત્સવ પ્રેમી જનતા અને સ્વાદ પ્રેમી જનતા છે તે વિવિધ વસ્તુઓની ખરીદી ઉત્તરાયણ નિમિત્તે કરતા હોય છે. ત્યારે કેમેરામેનને કહીશ કે આ સીધા દ્રશ્યો દેખાડવાનો પ્રયાસ કરશે. ખાસ કરીને સુરેન્દ્રનગરની જે બજાર આવેલી છે ત્યાં કચરિયું હોય, ચીકી હોય, અલગ અલગ પ્રકારની વેરાયટીઓ હોય, તેની માંગ છે તે દેશ વિદેશ ઉપરાંત ખાસ કરી મુંબઈ અને બેંગ્લોર સુધી સુરેન્દ્રનગરનું કચરિયું અને ચીકી જતી હોય તે પ્રકારનો ઘાટ સર્જાઈ જવા પામ્યો છે. અહીં આપણી સાથે ગ્રાહક ઊભા છે, તેમની સાથે વાત કરશું. ખાસ કરીને કેવા પ્રકારની હાલ ખરીદી ચાલી રહી છે અને ઉત્તરાયણ નિમિત્તે કેવા પ્રકારની ખરીદી ખાણીપીણીની માર્કેટમાં કરી રહ્યા છે?
સુરેન્દ્રનગર ખાતે સ્વામીનું કચરિયું બહુ સરસ આવે છે. અમે તો ઘણા ટાઈમથી ખાઈએ છીએ અને શિયાળામાં એ ખાવા માટે ઘણો ફાયદાકારક છે અને વસ્તુ સારી આવે છે, બધી પ્રખ્યાત છે.
ખોલ દો ને, ખોલ દો, ખોલ દો.
કઈ કઈ વસ્તુની ખરીદી કરો છો અત્યારે?
ના ભાઈ, દો.
કચરિયું છે, ચીક્કી છે, શિંગદાણાની ચીક્કી છે, તલની લાડુડી છે, મમરાના લાડવા છે, બધી આઈટમ અહીંયા સારી આવે છે આ લોકો અને વસ્તુ સારી આવે છે.
મમરા લાડુ ખાવા છે યાર.
ખાસ કરી અન્ય એક વ્યક્તિ પણ આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. ખાસ કરીને જે વાત છે ત્યારે હાલ અહીંયા ખરીદી ચાલી રહી છે, ઉત્તરાયણ નિમિત્તે કેવા પ્રકારની ખરીદી કરી રહ્યા છે?
અત્યારે મેં જો કચરિયું લીધું છે અને ચીક્કી લીધી છે. બહુ સારી આઈટમ આવે છે એમની.
ખાસ કરીને સુરેન્દ્રનગરનું કચરિયું પ્રખ્યાત છે, ત્યારે બેંગ્લોર, દિલ્હી અને ખાસ કરી મુંબઈ સુધી પહોંચી રહ્યું છે. ત્યારે હાલમાં ઉત્તરાયણ પર્વને લઈ અને ગરાગીનો માહોલ છે તે બજારમાં નીકળ્યો છે. વેપારીઓ પણ હાલ ખુશી વ્યક્ત કરી રહ્યા છે. Fazal Chauhan, GSTV news, Surat.